બનાસકાંઠાના દાંતા વાવ બાદ હવે ભાભરની સુથાર નેસડી શાળાનો શિક્ષક છેલ્લા આઠ મહિનાથી શિક્ષણ વિભાગની મંજૂરી લીધા વગર ગેરકાયદેસર વિદેશ જતો રહેતા માસૂમ બાળકોના અભ્યાસ ઉપર અસર પડતી હોવાથી વિદેશ ગયેલ શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી. બનાસકાંઠાના દાંતા વાવ બાદ હવે ભાભરની સુથાર નેસડી શાળાનો શિક્ષક છેલ્લા આઠ મહિનાથી શિક્ષણ વિભાગની મંજૂરી લીધા વગર ગેરકાયદેસર વિદેશ જતો રહેતા માસૂમ બાળકોના અભ્યાસ પર અસર પડી હોવાથી વિદેશી વિદેશ ગયેલ શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી કરવા શાળાના આચાર્યે શિક્ષણ વિભાગને લેખિત જાણ કરી, જેને લઈને શિક્ષણ વિભાગે શિક્ષકને નોટિસ આપી ખુલાસો માંગ્યો. બનાસકાંઠા જિલ્લાના શિક્ષકો વિદેશ ગયા હોવાના કિસ્સાઓ એક બાદ એક સામે આવી રહ્યા છે. પહેલા દાંતાની પાંચા શાળાના શિક્ષક, તે બાદ વાવના ઉચપા અને હવે તે બાદ ભાભર તાલુકાના સુથાર નેસડી પે સેન્ટર શાળામાં ફરજ બજાવતા શિક્ષક આઠ મહિનાથી કપાત પગાર રજા મૂકીને અમેરિકા ગયા હોવાનું સામે આવ્યું. ભાભર તાલુકાના સુથાર નેસડી પે સેન્ટર શાળામાં ફરજ બજાવતા શિક્ષક વિપુલ પટેલ, જેઓનું વતન હિરપુરા, તાલુકા વિજાપુર, જિલ્લા મહેસાણા છે. તેઓ છેલ્લા સાત વર્ષથી સુથાર નેસડી શાળામાં ફરજ બજાવતા હતા. જેઓ ધોરણ છ થી આઠમાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા, પરંતુ સાતમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી તેઓ એનઓસી વિના શાળાને જાણ કર્યા સિવાય કપાત પગારની રજા ઉપર ઉતરી ગયેલ છે. જેઓ અમેરિકા મુકામે સાઉથ કેરોલિના ગયા હોવાનું સામે આવ્યું. શાળાના શિક્ષક વિપુલ પટેલ દ્વારા આચાર્યને ફોન ઉપર જાણ કરેલ કે હું બે નંબરમાં વિદેશ ગયેલ હોય, પાછો આવી શકું તેમ નથી. જેથી સુથાર નેસડી શાળાના આચાર્ય વશરામભાઈ મકવાણાએ ભાભર તાલુકા શિક્ષણ અધિકારીને લેખિતમાં જાણ કરી અને અન્ય શિક્ષકની ભરતી કરવા લેખિત રજૂઆત કરી હતી. હાલ તો છેલ્લા આઠ માસથી શાળાના શિક્ષક વિપુલભાઈ પટેલ કપાત પગાર રજા ઉપર ઉતરી જાત છ થી આઠ ધોરણના બાળકોને જ્ઞાન સહાયકની ભરતી કરી બાળકોને અભ્યાસ કરવામાં આવી રહ્યો છે. બનાસકાંઠાના એક બાદ એક શાળાના શિક્ષકો વિદેશ ગયા હોવાનું સામે આવી રહ્યું છે, જેને લઈને શિક્ષણ વિભાગ હવે હરકતમાં આવી ગયું છે અને આવા શિક્ષકો સામે કાર્યવાહી કરી હોવાનું કહી પોતાનો બચાવ કરતા જિલ્લા શિક્ષણ અધિકારી વિનુ પટેલે કહ્યું કે આવા શિક્ષકોને લઈને જે તે શાળાના તાલુકા શિક્ષણ અધિકારીઓ જિલ્લા કક્ષાએ રિપોર્ટ મોકલતા હોય છે, જેમાં જિલ્લા કક્ષાએથી તેમને નોટિસ આપી તેનો પ્રત્યુત્તર લઈને કાર્યવાહી કરાય. જોકે સતત નેવું દિવસથી ગેરહાજર રજા વગર વિદેશ ગયા હોય, નેવો નેવું દિવસમાં પરત આવીને શાળામાં હાજર ન થયા હોય તો તેમના વિરુદ્ધ અમે કાર્યવાહી કરીએ છીએ. છેલ્લા ત્રણ ચાર વર્ષમાં અનધિકૃત રીતે ગેરકાયદેસર ગેરહાજર રહેલા ચોત્રીસ જેટલા શિક્ષકોને નોકરીમાંથી બરતરફ કર્યા છે. જિલ્લામાં શિક્ષકોનું મહેકમ વધારે હોય, આવા ગેરકાયદેસર વિદેશ ગયા હોય, તેવામાં દેશમાં રહેતા હોય અને શાળામાં ન આવતા હોય તેવા શિક્ષકો સામે કાર્યવાહી કરીને તેમને બરતરફ કરવાની કાર્યવાહી સમાંતરે કરાઈ રહી છે.
વિપુલભાઈ ઈશ્વરભાઈ પટેલ કે જેઓ છેલ્લા આઠ માસથી શાળામાં સતત ગેરહાજર છે. તેઓ શ્રીને તાલુકા કક્ષા દ્વારા એક વખત નોટિસ પણ આપવામાં આવેલ છે, તેમ છતાં એ નોટિસનો જવાબ તેમના દ્વારા આપવામાં આવેલ નથી. શાળામાં તેઓ આઠ મહિનાથી રજા ઉપર હોવાથી બાળકોના શિક્ષણ કાર્ય ઉપર તેની અસર પડી રહી છે.